ભારતની અગ્રણી આંખની સંભાળ માટેની હોસ્પિટલોમાંની એક ડોક્ટર અગ્રવાલ આઈ હોસ્પિટલે ઉધનામાં તેની નવી અને અદ્યતન આંખની સારવાર સુવિધાનું જીવનજ્યોત theatre compound, Udhna main road, Surat ખાતે ભવ્ય ઉદ્ઘાટન કર્યું છે. ઉધના જેવા ઝડપથી વિકસતા ઔદ્યોગિક અને રહેણાંક વિસ્તારમાં આ હોસ્પિટલ ખુલતા ગુજરાતમાં હોસ્પિટલની આઠમી શાખા બની છે, જે રાજ્યમાં આંખની ઉચ્ચ ગુણવત્તાવાળી સારવારને વધુ સુલભ બનાવે છે. ઉદ્ઘાટન પ્રસંગે મુખ્ય મહેમાન તરીકે નવસારી સાંસદ, ગુજરાત પ્રદેશ ભાજપ પ્રમુખ, કેન્દ્રીય જળશક્તિ મંત્રી શ્રી સી આર પાટીલ ઉપસ્થિત રહ્યા હતા. તેમની સાથે ડોક્ટર અગ્રવાલની આંખની હોસ્પિટલના ચીફ બિઝનેસ ઓફિસર ડોક્ટર અશર અગ્રવાલ અને હોસ્પિટલના વરિષ્ઠ પ્રતિનિધિઓ જોડાયા હતા. ઉધનાની નવી હોસ્પિટલ નેત્ર ચિકિત્સામાં વિશિષ્ટ કેન્દ્ર તરીકે કામગીરી કરશે અને તેમાં મોતિયાની સર્જરી, રિફ્રેક્ટિવ સેવા, medical retina, glaucoma management, paediatric નેત્ર ચિકિત્સા અને ઓક્યુલોપ્લાસ્ટી જેવી સેવાઓ ઉપલબ્ધ રહેશે. હાલ ડોક્ટર અગ્રવાલ આઈ હોસ્પિટલના કુલ બસો ત્રીસથી વધુ સેન્ટર્સ છે, જેમાં ગુજરાતમાં સુરતમાં ચાર અને અન્ય શહેરોમાં કુલ નવ શાખાઓ કાર્યરત છે. જૂથ હવે દક્ષિણ, ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રમાં વધુ વિસ્તરણ તરફ આગળ વધી રહ્યું છે.
હલો, હું ડોક્ટર નીરવ શાહ, ક્લિનિકલ હેડ, ડોક્ટર અગ્રવાલ આઈ હોસ્પિટલ, સુરત. આજે અમે ઉધનામાં નવું સેન્ટર ચાલુ કરી રહ્યા છીએ. સુરતમાં ઓલરેડી ત્રણ સેન્ટર્સ કાર્યરત છે, રિંગ રોડ, વેસુ અને એલપી સવાણી સર્કલ પર, પરંતુ સૌથી ઉત્કૃષ્ટ સેન્ટર આજે ઉધના ખાતે લોકાર્પણ થઈ રહ્યું છે. આંખને લગતી કોઈ પણ જટિલ સમસ્યા હોય, તે તમામનો ઉકેલ અહીં એક જ સેન્ટર પર નિષ્ણાત ડોક્ટરો દ્વારા મળી રહે એ અમારો હેતુ છે. આંખમાં સાત જાતની સુપર સ્પેશિયાલિટી હોય: મોતિયાનું, ઝામરનું, નંબર ઉતારવાનું, પડદાનું, કીકીનું અને ઓક્યુલોપ્લાસ્ટી. આ તમામે તમામ ક્ષેત્રના નિષ્ણાત ડોક્ટરો અમારી સાથે છે. તમામ મશીનરી, આંખના નંબર ઉતારવાની, લેઝરથી માંડીને, ફેમ્ટો લેઝરથી માંડીને સ્માઇલ સુધીની સર્જરીસ અમારે ત્યાં ઉપલબ્ધ છે ને એ તમામે તમામ અમે સુરતની અને સાઉથ ગુજરાતની જનતાની માટે ઉપલબ્ધ કરાવવા માટે પ્રતિબદ્ધ છીએ.